હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવ્યા છે ફાફડી ગાંઠિયા, જે ફાફડા આપણે રાજકોટમાં ખૂબ જ પ્રખ્યાત છે અને બજારમાં મળે છે. એવા જ ફાફડા કઈ રીતે બનાવવા તેની રેસીપી જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. અને આવી બીજી અમારી અવનવી ગુજરાતી વાનગીઓ જોવા માટે અમારી ચેનલની મુલાકાત અવશ્ય લેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે આ એક કાચું પપૈયું લઈ લીધું છે. આમાં જે ફાફડા ગાંઠિયા ભેગો કાચા પપૈયાનો સંભારો હોય છે, આપણે સૌથી પહેલાં તે બનાવી લઈએ. તો તેની છાલ ઉતારી અને તેનું ખમણ કરી લઈએ. આ રીતે તેને ખમણીને લઈ લઈએ અને સાથે આપણે આ ચણાનો લોટ લઈ લીધો છે. તેમાં આપણે આ મીઠું એડ કરીશું, આ જે ગાંઠિયાના સોડા આવે છે તેને એડ કરીશું, થોડું તેલ એડ કરીશું અને જરૂર પૂરતું પાણી એડ કરીશું. આ બધું લોટમાં એડ કરી અને આપણે ચણાનો લોટ બાંધી લીધો છે ગાંઠિયા માટે. તેને સરસ મોણ દઈ અને ટૂંપી લેવાનો છે અને તે બહુ ઢીલો પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં એવો લોટ બાંધવાનો છે, જેથી ગાંઠિયા એકદમ સરસ બને. તો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે અને આપણું પપૈયાનું ખમણ પણ થઈ ગયું છે. તો તેમાં આપણે બધા મસાલા એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, ત્યારબાદ થોડો ગરમ મસાલો, ધાણા જીરું, થોડું લાલ મરચું પાવડર અને સ્વાદ માટે થોડીક આપણે દળેલી ખાંડનો ભૂકો એડ કર્યો છે. જો તમને ના ભાવે તો તમે સ્કીપ કરી શકો છો. હવે આ બધું હલાવીને આપણે મિક્સ કરી લેશું. હવે જે આપણો ગાંઠિયાનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે તેમાં આપણે આ રીતે મરીનો ભૂકો નાખી દઈશું અને અજમા નાખી દઈશું અને પછી તેને આ રીતે ભેગો કરી અને ટૂંપી લેશું. ત્યારબાદ તેને થોડો આ રીતે તેલવાળો કરી અને આપણે તેમાંથી ફાફડા ગાંઠિયા બનાવી લેશું.
આ રીતે લોટને આપણે ખૂબ જ ટૂંપવાનો છે અને પછી તેમાંથી ગાંઠિયા બનાવવાના છે. તેમાંથી આ રીતે થોડોક લોટ અલગ કરી અને પછી તેનો આ રીતે ફાફડા વણવાના છે. પછી ચાકુની મદદથી તેને આ રીતે ઉપાડી લેવા અને તેને તેલમાં એડ કરી દેવા. આ રીતે એક પછી એક આપણે બધા ફાફડા બનાવી લેશું. એકદમ બજાર જેવા જ બનીને તૈયાર થશે. જો તમે આ રીતે ઘરે ફાફડા બનાવતા હોય તો તેને તમારે લાકડાના પાટિયામાં જ બનાવવા, બીજા કોઈ પણ પાટલામાં બનાવશો તો તે સરખા નહીં બને. અને જેમ બને તેમ તેને પાતળા રાખવા. હવે આપણે તેને તેલમાં પકવી લેશું. તો દશેરા ઉપર તમે પણ આ રીતે ફાફડા બનાવો અને ઘરે જ બજાર જેવા ફાફડા બનીને તૈયાર થાય છે, તો એકવાર જરૂરથી ઘરે ટ્રાય કરજો. ખાવાની ખૂબ જ મજા આવે છે. અને આવી તમારે બીજી ગુજરાતી વાનગીઓનો વિડીયો જોવો હોય તો અમારી ચેનલની એકવાર જરૂરથી મુલાકાત લેજો. આ રીતે આપણે બધા ફાફડા બનીને તૈયાર કરી લઈએ અને તેને તેલમાં તળી લઈએ. તો આપણે એકદમ બજાર જેવા જ ફાફડા બનીને તૈયાર થઈ ગયા છે. તો કમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને રેસીપી કેવી લાગી અને ગમે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. જો આપણા ફાફડા પાકી ગયા છે તો આપણે તેને પ્લેટમાં કાઢી લઈએ. તો તૈયાર છે આપણા એકદમ મસ્ત બજાર જેવા ફાફડા.
ફાફડા ગાંઠિયા જે રાજકોટમાં ખૂબ જ પ્રખ્યાત છે અને ઘરે ઘરે આમ તો ખવાતા જ હોય છે અને બનતા પણ હોય છે, તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને સાથે છે આ લીલી ચટણી. લીલી ચટણીનો પણ વીડિયો આપણે ચેનલમાં મૂકેલો છે, તો જો તમારે બનાવવી હોય તો જઈને જોઈ લેજો. અને આ છે કાચા પપૈયાનો સંભારો, મરચાં ને ડુંગળી. તો તૈયાર છે આપણા ફાફડા ગાંઠિયા. વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને રેસીપી કેવી લાગી.